દમણના સાંસદ ઉમેશ પટેલ કે જેઓ વિરુદ્ધ FIR નોંધાઈ. રાજકુમાર નામના વ્યક્તિએ સાંસદ વિરુદ્ધ FIR નોંધાવી છે. ઉત્તર ભારતીય અધિકારીઓ વિરુદ્ધ અપમાનજનક નિવેદનને લઈ FIR નોંધવામાં આવી છે. દમણના સાંસદ ઉમેશ પટેલ કે જેઓને ઝટકો લાગી શકે છે, તેઓના વિરુદ્ધ FIR નોંધવામાં આવી છે. ઉત્તર ભારતીય અધિકારીઓ વિરુદ્ધ તેઓના નિવેદનને લઈ જે ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. અપમાનજનક તેઓએ નિવેદન કર્યું હતું, ત્યારબાદ જે વિડીયો હતો તે વાયરલ થયો હતો. લોકોના રોષનો ભોગ પણ તેઓ બન્યા હતા અને ત્યારબાદ તેઓએ માફી માંગતો પણ એક વિડીયો બનાવ્યો હતો. માફી માંગતા વિડીયો બાદ પણ જે તેઓના વિરુદ્ધનો જે રોષ છે તે હજુ પણ ફાટી નીકળેલો જોવા મળ્યો અને રાજકુમાર નામના વ્યક્તિએ તેઓ વિરુદ્ધ FIR નોંધાવી છે. ઉત્તર ભારતીય અધિકારીઓ વિરુદ્ધ તેઓએ અપમાનજનક જે ટિપ્પણી હતી તે કરી હતી. લોકોના રોષનો ભોગ સાંસદ બન્યા હતા અને ત્યારબાદ તેઓએ એક માફી માંગતો વિડીયો બનાવ્યો અને તેમાં તેઓએ સ્પષ્ટતા કરી હતી કે આ જે કોઈ નિવેદન આપવામાં આવ્યું છે તેના બદલ હું આપ તમામની માફી માંગુ છું. તેઓનો આશય કોઈનું દિલ દુભાવવાનો ન હતો, તેમ છતાં જે સાંસદ છે તે લોકોના રોષનો ભોગ બનેલા જોવા મળ્યા હતા. બિહાર, યુપીના લોકોની લાગણી જે છે તે દુભાઈ હતી, ત્યારે નાની દમણ પોલીસ સ્ટેશનમાં તેઓના વિરુદ્ધ FIR નોંધાઈ છે. બિહાર, યુપીના લોકોની લાગણી દુભાવ્યાનો ઉમેશ પટેલ પર આરોપ છે. રામકુમાર ઈશ્વર શાહ કે જેઓએ સાંસદ ઉમેશ પટેલ પર FIR નોંધાવી છે. સાંસદ ઉમેશ પટેલનું પુતળા દહન પણ કરવામાં આવ્યું, ત્યારે સાંસદ ઉમેશ પટેલ કે જેઓની હવે મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. યુપી બિહારના લોકોની લાગણી દુભાવી હોય તેવો તેમના પર આરોપ છે. તેઓએ એક વિડીયો બનાવ્યો હતો કે જેમાં IPS, IAS અધિકારીઓને લઈ વિડીયોમાં ઉલ્લેખ કર્યો, ત્યારબાદ તેઓએ માફી પણ માંગી હતી. નિવેદન આપ્યા બાદ સાંસદ ઉમેશ પટેલનું પુતળા દહન પણ કરાયું.